વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિવિધ કાસ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેને લઈને આજરોજ સ્થાયી સમિતિના chairman doctor Sheetal Mistry Dabhoi road પાસે કાંસની વિઝિટ ખાતે પહોંચ્યા હતા. જ્યારે વડોદરા શહેરમાં એવી ઘણી બધી કાંસો આવી છે જ્યાં જે કાંસ પહોળા અને નેચરલ છે ત્યાં જેસીબી દ્વારા કામગીરી કરી શકાય છે, પરંતુ ઘણી બધી કાંસો એવી છે જ્યાં જેસીબી દ્વારા કામગીરી કરી શકાતી નથી, જેને લઈને મુંબઈથી એક ખાસ ડ્રીમ માસ્ટર મશીન મંગાવવામાં આવ્યું છે. આ મશીનની આડ અવળા કાંસમાં કચરો સાફ કરવાને ઝાડી ઝાંખરાને ઘાસમાં મશીન દ્વારા દૂર કરવામાં આવે છે. જ્યારે આ ખાસ મશીન મુંબઈ તથા મોટા ભાગના મહાનગરોમાં કાંસોની સાફ સફાઈ કરવા માટે વપરાતું હોય છે, તેને વડોદરા શહેરમાં એક ટ્રાયલ બેઝ રૂપે મંગાવવામાં આવ્યું છે. આ મશીન 15થી 16 દિવસ માટે ટ્રાયલ માટે મંગાવવામાં આવ્યું છે, જે માટે પાલિકા 9 લાખ રૂપિયા જેટલો ખર્ચ કરશે.
જી, આજે વડોદરા મહાનગરપાલિકાએ નવું મશીન લીધું, શું કામગીરી કરે?
વડોદરા મહાનગરમાં વરસાદ આવવાની સિઝન પહેલાં પ્રી મોન્સૂન કામગીરી દર વર્ષે ચાલતી હોય છે. આ વખતે પણ ચાલી રહી છે. વડોદરાના ઇતિહાસમાં કોઈ દિવસ ના થયું એવું, જ્યારે મેં 4 જૂનની વિઝિટ કરી ત્યારે મારા ધ્યાનમાં આવ્યું કે ઘણા બધા એરિયા એવા છે કે જ્યાં આગળ જેસીબી પોકલેન્ડ મશીનથી પહોંચી શકાતું નથી, કાં તો પુષ્કળ ઝાડી ઝાખરા છે અથવા પ્રાઇવેટ જગ્યામાંથી પસાર થઈ રહી છે અથવા મશીન જવા આવવાની જગ્યા નથી. તો આ કાંસ સાફ કેવી રીતે થાય? કાંસમાં એના બોટમમાં જે કચરો છે, કાંસને ઊંડા કરવા હોય, જે સ્લજ હોય એને કાઢવાનું હોય તો આપણા પોકલેન્ડ અને જેસીબી મશીન દરેક જગ્યાએ પહોંચી નથી શકતા. ત્યારે મારા મગજમાં ઈચ્છા થઈ કે આવું કોઈ ફ્લોટિંગ મશીન હોય જેસીબી જેવું અને આખી કાંસમાં એને તરતું મૂકી દઈએ અને જે જે જગ્યાએ સ્લજ છે એ કાઢી શકાય. તપાસ કરતાં ખબર પડી કે બોમ્બે જેવા મહાનગરોમાં આ પ્રકારના ફ્લોટિંગ મશીનો ઉપયોગમાં લેવામાં આવે છે, કાંસમાં ઉતારી દેવામાં આવે છે અને એમાંથી એના કિનારા પરથી કન્સ્ટ્રક્શન ડેબ્રીઝ અથવા ઝાડી ઝાખરા દૂર કરવા માટે અને એના બોટમમાંથી સ્લજ કાઢવા માટે મશીનનો ઉપયોગ થાય છે. એટલે જે દુર્ગમ વિસ્તારો છે કે જ્યાં આગળ આપણે પહોંચી નથી શકતા, એ જગ્યામાં ઓબ્સ્ટ્રક્શન થાય તો કાંસમાં પાણીનો પ્રવાહ અનઓબ્સ્ટ્રક્ટેડ ના રહે અને એ જગ્યા પાણી ભરવાની શક્યતા રહે. જ્યારે વરસાદ હેવી હોય તે ઘડી આ કાંસો ઓવરફ્લો થાય, આજુબાજુના વિસ્તારમાં ઓવરફ્લોડિંગ થવાની શક્યતાઓ વધી જાય છે, નદી પાણી લેવાનું બંધ કરી દે. એટલે કાંસોને ઊંડા કરવા, એમાં બોટમમાં રહેલો તમામ પ્રકારનો જે મડ છે એ કાઢી નાખવો, જેને આપણે ડીસ્લજિંગ કહીએ, એ પ્રકારનું આ ક્લિનટેક કંપનીનું ડ્રેન માસ્ટર કરીને મશીન છે. પ્રાયોગિક ધોરણે વડોદરા શહેરમાં 15-16 દિવસ માટે આ મશીન ચલાવવાનું અમે નક્કી કર્યું છે. એક શિફ્ટના 40,000 છે. 15-16 દિવસ ચાલવાથી 8થી 9 લાખ રૂપિયાનો ખર્ચો આવશે, પરંતુ આપણા જે બોટલનેક એરિયા છે અથવા જે દુર્ગમ વિસ્તારો છે, ખાસ કરીને 3 કાંસો છે, રૂપારેલ કાંસ, મસિયા કાંસ અને ભૂખી કાંસ, વત્તા એ રાજીવનગર કાંસ છે કે બીજી કોઈ કાંસ હોય કે જેનું નામ ના હોય પરંતુ એ સીધી નદીમાં, જાંબુઆ નદીમાં કે વિશ્વામિત્રી નદીમાં ખુલતી હોય તો આ તમામ કાંસોની સાફ સફાઈ થઈ શકે એવું છે. આ મશીનમાં જે નેચરલ કાંસ છે, પહોળા કાંસ છે, એમાં સાફ સફાઈ થઈ શકશે, પરંતુ જે કન્સ્ટ્રક્ટેડ આરસીસી ચેનલ છે, જે સાંકડા કાંસ છે, એમાં મશીન જઈ ન શકે. અત્યારે મહાનગર પાસે રૂપારેલ કાંસમાં મશીન ઉતાર્યું છે. રૂપારેલ કાંસ મહાનગર પાસે આ જે કલવટ છે ત્યાં આગળ જાળી નાખવાની સૂચના આપવામાં, જેથી કરીને જે ફ્લોટિંગ કચરો છે, ખાસ કરીને પ્લાસ્ટિકની બોટલો, પ્લાસ્ટિકના રેપર્સ, એસ્બેસ્ટોસ, થર્મોકોલ શીટ, આ બધું પાણીમાં તરતું હોય છે, લોકો કચરો નાખતા હોય છે. આ જાળી લગાડવાથી કચરો બધો અહીંયા જ ભેગો થશે. પંચેટી દ્વારા તમામ કચરો મેન્યુઅલી દૂર કરી અને એને લેન્ડફિલ સાઇટ પર મોકલવામાં આવશે. એટલે ખાસ કરીને કાંસ ઊંડા થાય અને ફ્લોટિંગ કચરો પણ ઓછો થાય, જેથી કાંસ દેખાવમાં પણ સુંદર લાગે એ પ્રકારની કામગીરી કરી રહ્યા છે. કહી શકાય કે ઇતિહાસમાં પહેલી વખત આ ફ્લોટિંગ મશીન વડોદરા શહેરમાં લાયા છે. પ્રાયોગિક ધોરણે આ મશીન થોડેક દિવસ વાપરીશું, ત્યાર પછી નક્કી કરીશું કે આ મશીનની જરૂર કેટલી છે, ફરી મશીનને ભાડે મંગાવવું કે ખરીદવું એ બાબતની ચર્ચા કરીશું. મશીનની કિંમત લગભગ 1.5 કરોડ રૂપિયાની આસપાસ છે. અત્યારે પ્રાયોગિક ધોરણે કેવી રીતે મશીન કામ કરે છે એ નિહાળવા માટે આજે મહાનગર પાસે રૂપારેલ કાંસ પર અધિકારીઓ સાથે હું આવ્યો છું.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.